આ સીમાડા બેઠા સાહેબ માતાજી આવે ક્યારે સાહેબ માતાજી ને પામ્યું એમ જેવી તેવી વાતું નથી સાહેબ મેલોડી એમને મળી નો દાય સાહેબ અહિયાં બેઠા ના બધા લગભગ મને મારી નજર પોકે ક્યાં હોય લગભગ બધાય મેલોડી વાળા બેઠા છે સાહેબ મારી નજર પોગે ક્યાં ખોદી સાહેબ લગભગ મેલડી વાળા બેઠા છે ને સાહેબ મેલડી આવે ક્યારે માતાજી મેલડી હું કરી દે સાહેબ રાત દી મેલડી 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 કરતા હોય ને તોય મેલડી પારખ્યો તો કરસ તે રશિકભાઈ એકવાર સાહેબ એકવાર તમારી ધીરજ ધરજના ખૂટવાડી દે તમારી અધીરાય ખૂટવાડી દે અને તમને વિશ્વાસય ભૂલવાડી દે ઈ આ મેલડી છે માતાજી મેલડી ક્યારે આવે સાહેબ એક નાનો એવો પ્રસંગ માતાજી મેલડી ની હાજરી થઈ મને યાદી યાદી અપાવી છે આજે માતાજી મેલડી શું કરી દે મારી સીમા એક અડધો મિનિટ નો પ્રસંગ સાહેબ માતાજી મેલડી સીમાડા વાળી શું કરી દે જો તમારી ધીરજ ન ખૂટે તો રાતે બાર ના ટકોરે મેલડી આવે આવે ને આવે ઓ સાહેબ એ તમારો વિશ્વાસ નો લગે તમારો ભરોસો નો લગે

સાહેબ એક પણ રૂપિયો ખિસ્સામાં અને પોતાને ભાવ હું સીમાડા વાળી મેલડી નો માંડવો કરું માતાજી સીમાડા માંડવો કરું સાહેબ આજથી પચીસ વર્ષ પેલા પચીસ વર્ષ પેલા અહીંયા આજ મંદિર મેલડી નો માંડવો પણ એનું આયોજન બહુ નાનું એવું છે એની પૂરતું આયોજન એટલે આયોજનની શરૂઆત કરી માતાજીની ની થાંભલી રોપી પણ મેલડી સુધી નો ભરો હું કેવાય વિશ્વા હું કેવાય એની વાત કરવા તમને જાવ છો જીવતા જાગતા દાખલા હામાં બેઠા છો સાહેબ ખિસ્સામાં એક પણ નયું નહીં આથી પચીસ વર્ષ પહેલા સમય લઈ લો સાહેબ તેથી કોની પાસે રૂપિયા હતા પણ એક ભાવ એવો મારે મેલડી ની સેવા કરું છું મેલડીનો માંડવો કરવો મારા હૃદયમાં મારા ભરોહામાં મારી મેલડી બેઠી છે સીમાડાવાળી મેલડી બેઠી છે ભાઈ આયા એન્ટ્રી માં જે ગેટ પા બધા મિત્રો ઊભા ને કાઉન્ટર જે લખવા વાળા નું છે ને ન્યા થી બધા આગાઉ કર્યો વિનંતી છે એક ભાઈ બધા ને માતાજી મેલડી માં માન આપીને એક બાજુ થઈ જાવ ને બે જાવ માર બાપલ્યો સાહેબ એક પણ રૂપિયો નહીં અને માતાજી નું નાનું એવું માંડવાનું આયોજન કર્યું પણ બપોર નું રસોડું જ્યાં તૈયાર કર્યું ત્યાં પાંચ માણસ સાહેબ આ સીમાડાની માથે પ્રસાદી લેવા માટે તૈયાર થઈ ગયું આ જગ્યા ની સાહેબ બપોર નું રહોડું જ્યાં તૈયાર થઈ ગયું જે માણસ નાનું એવું રહોડું આજર્યું હતું એમાં પાંચ હજાર માણસનું પાંચ હજાર માણા ભેગું થઈ ગયું બધાને જમાડવા તો ખરાબ સાહેબ હું વાત એ કરવા જ છું મેલડી આવે રાતે બાર ના ટકોરે મેલડી આવે ઓછું કઈ વાંધો નહીં ભલે પાંચ ના ગાળા નાખી દીધા કોઈ કોઈને રૂપિયો આપ્યો નથી કાલ હવાર માં થાંભલી વધારી ને આપશું આવી બધા અરે વાત પાંચ હજાર માણા હા બપોરે જમી લીધું સાંજે પણ રહોડું જમી લીધું પણ ખિસ્સા માં એક પાય નથી સાહેબ અને પોતે મનમાં મનમાં મંગાભાઈ રાવળ દેવું મંગા દેતા રાવળદેવ મુંજાય છે ને અહીં એમના દીકરા બેઠા છે સાહેબ તેથી સાંજે જમાડીને એના દીકરાને એવું કીધું તું કાલે સવારમાં આપણે બાપ દીકરાને રોડે સડી જવાનું છે કારણ કે ખિસ્સામાં એક પાવલી નથી થઈને સવારે આ બધા કરિયાણાવાળાને મંડપ વાળાને પૈસા સૂકવવાના છે આપડી પાસે એક પણ રૂપિયો છે નહીં સાહેબ આવી વાત નક્કી કરી લીધી હૃદયની માલ પાની બે બાપ દીકરાની વાતું મારી જોખમાં અહીંયા સિમાડાવાળી મેલડી હાંભળી સાહેબ ત્યાં આથી માના

સાહેબ તેથી મંગા દીધા રાવણ દેવ બોલાવ્યા ને દેદા રાવણ રાવળદેવ જ્યાં મેલડી ને ભાળી ગયા ટોકોરે મારી પીડ્યા આવી મારી સીમાડા વાળી જોગમાં આજ મારું માલતર મેલડી મારા ભેગ ની આવી બાપ સાહેબ મારી સિમાડા વાળી મેલડી એ કીધું તું જાજી કરીને મારા મારી મેલડી ખમા હોય બાપ ખમા આજ માગી લે હું સીમાડા વાળી મેલડી આજ રાતે બાર ના ટકોરે તને કઈક દેવા આવી છું માગી લે માગી લે સાંગાણે થી અંબિકા આશ્રમ અને પૂજ્ય બાપુ એક હજાર આઠ અમારે એકસો આઠ રમજુ બાપુ અહીં પધાર્યા સાહેબ જોરદાર તાળથી બધા બાપુ ને Abi da abi. અન્ય ગળામાં માતાજી વૈયે કામ હા એક જણું મારો હાર રે કોઈએ ઠોમેલ છે ના અરે અરે બોલ્યા હરે હરે આકલ મરાવે મારી સિમાડા વળી જે દેવી લય મેલડી મેલડી સાહેબ મૂળ વાદી કરતો તો ગઢ દીકરાજના ટકોરે મેલડી તેદી આ જગ્યાની માલપા માંડવાની માલપા હતી સાહેબ તેદી મારી સીમાડા વાળી મેલની ભેખ ને દેવા માટે આવી થી કે મન ખબર છે તારા ખિસ્સાની માંલી પર એક پائی નથી અને તે મારો માંડવો કર્યો છે આજ હું સીમાડા વાળી છું જો કોઈ મારા ભરો હોય આદરે અને અડધી રાતના ટકોરે જો પૂરું કરવા ન આવું તેથી તો સીમાડાની માંલી પર હું બેઠી બેઠી નો થઈ જાવ બાપ સાહેબ જેદી કીધું તું કહેવા માગી લે માગી લે અને દેતા પાછી પડુ ને તેની તો શિવાડાની મારી પાઉ મેલું